આજે આપણો ભાઈબંધ ભેંસ લઈ પહોંચીએ પાંજરાપુર, કારણ કે એને ફેળવવી હતી ભીમથી. જય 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 માતાજી મિત્રો. મેં મારી બાઇકની અંદર ફિટ કરાવી નાખી હતી એક્સ્ટ્રા સામાન લોડ કરવા માટે પેટી, અને પેટી પણ અરીસો. અને આજ બાઇકને મારે લીધા સાડા ત્રણ વર્ષ થયા છે, પણ આ સમયની અંદર એ હાલી ગઈ એક લાખ કિલોમીટર પૂરા. તો બસ મેં બાઇકની વાત કરી ત્યાં આવી ગયો હર્ષદને બતાવવા લાગે મને એક ગાયનું મસ્તક. આપણે કુંઢીનું મસ્તક આવી રીતે રાખશું કે મઢાવશું, કયું સારું લાગશે? એ ગાયનું મસ્તક જોઈ હું પહોંચી ગયો પાંજરાપુર, અને પાંજરાપુર મારો એક મિત્ર આવે છે ભીમથી એમની ભેંસ ફેળવવા માટે. તો પછી હું જોવા માટે આવી ગયો ભીમને, પણ ભીમ ક્યાંય મને આજુબાજુ દેખાતો હતો નહીં. તો આ શેઠ તો ક્યાંથી દેખાય? શેઠ તો અહીંયા પાછળની બાજુ બેઠા હતા. ભીમને ચેક કર્યા બાદ ભાઈબંધની રાહ જોતા જોતા ઘણો સમય થઈ ગયો. ભાઈબંધ તો ના આવ્યો, પણ આ ગાયો આવી ગઈ. અને ગાયો પણ રસ્તા ઉપર એવી રીતે આવતી હતી કે આ સ્કૂટર વાળા ભાઈ પણ હેપતાઈ ગયા અને થોડી વાર તો સાઈડમાં થઈ ગયા. એમને એમ ગાયો બધી પહોંચી ગઈ પાંજરાપુર ને મને દેખાઈ ગઈ ધોર. અને આ તો રાજા મણા કહેવાય, આ થોડા દોડે, આ તો પાછળ ધીમે ધીમે જ આવે અને ધીમે ધીમે જ એન્ટ્રી કરે ગૌશાળાની અંદર. ગૌશાળાની ગાયો બધી આડીને આવી ગઈ હતી, પોતાની ગૌશાળામાં હાલી ગઈ હતી. અને હવે તો ભેંસો ખોલવાનો સમય થઈ ગયો હતો, પણ હજી ભાઈબંધ આવ્યો નહીં. પૂરેપૂરી એક કલાક રાહ જોયા બાદ આપણે ભાઈબંધ દેખાણા પણ કંઈક આવી રીતે. ત્યારબાદ એની એન્ટ્રી ફટાફટ મેં કરાવી પાંજરાપુરની અંદર અને ભેંસને લઈ ગયા ભેંસોની દોવાઈ વાળા વાડાની અંદર. પછી મેં ખોલ્યો દરવાજો અને ભીમ શેઠ આવી ગયા એ વાડામાંથી આમાં. અને પછી ભાઈબંધ એની ભેંસને બાંધી નાખી ત્યાં. આ ભીમના વાડાની અંદર લીધાને દસ પંદર મિનિટ જેવો સમય થઈ ગયો, પણ ભીમનું ધ્યાન બસ ખાવામાં જ હતું. ભીમને આવું કરવાના બે જ કારણ હોઈ શકે, કાં સવારના કોઈ બીજી ભેંસ ફળી ગયો હોય અને કાં પછી સવારના હોય ભૂખ્યા એટલે અત્યારે ખાવામાં ધ્યાન દેતો હોય. અમે ભીમને લગભગ અડધી એક કલાક જેવો આ વાડાની અંદર રાખ્યો, પણ ભેંસ ફળ્યો નહીં એટલે ફરી જવા દીધો એને એના વાડાની અંદર. અને હું પછી પાંજરાપુરથી આવી ગયો આપણી ગૌશાળાએ. અને આપણે એ જ ભાઈબંધનું ટ્રેક્ટર આપણી ગૌશાળાએ પડ્યું હતું અને કાંઈ ખોટું બર્ક કરાયું એટલે આ તોડી નાખ્યો ભાગ. ભલે મિત્રો, આજનો આ દિવસ પૂરો, આજનો આ વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું તમે ભૂલતા નહીં.